લે આ વોશી હતી ને તને તો જાવ કંટાળો આવે. તો જાવ બાવ. ત્યાં લાલય લાલય કેટલા છે? આ દેખાતું નહીં બહુ સંપૂર્ણ જાવ તો અમારે. ત્યાં લાલય, ત્યાં લાલય, ત્યાં લાલય, ત્યાં લાલય, ત્યાં લાલભાઈ.
લે તમે એકણ શું લેવા જ્યાં હો?
લે ચો ચો લે.
લે ઓય શું લેવા આયા છો તમે?
લે હું તમને હોકતો હતો.
લે પણ તમે ના તો પાડી હે કે મોતાબથી ઊભું નહીં થવાનું.
ઊભો કરજો મને. પણ મને ચો દેખાય છે? કે સાઈડ,
ઓછો તો જઈ બા, અમે ટોટિયા બાજી રહ્યો હમણાં.
કે સાઈડ જવાનું?
પણ હું હેડાડું મેડો ઈકણ શીકણ શું ખાવા જ્યાં છે યાર? બેહો ભાઈ કણ બધું કોમ તો કરી કરીને હું આલું છું, તમે હું લ્યા લે મોતા બેહો.
તો કેમ બેવાનું? કોઈ બેવાનું? મોચો ચો
અરે અરે બેહો ભાઈ કણ રાગે બેહો, મોતો બાજી નાખ્યો.
ચો જ્યાં તમે
તો જ્યાં નહીં, અમે તો ઘરમાં પેલું રોતતો તો હું તો
તો કઈ ના ટોયકા પાડું ખબર નહીં પડી તમને?
ટોકા પાવા, પણ હવે મને સંભળાયું ના. તમે એકણ શું લેવા જ્યાં હતા એકણ ખેતરમાં?
હું કું શેતામાં ઓટો મારતા હું ના જોતા હું
પછી તો તાચો હું હોય શું?
છે સાઈડ.
આ રહ્યો આમ.
પણ મને ચો દેખાય છે તે તમે ઓમ છો આ સાઈડ છો.
તે હું હતું તમે બોગા પડતા હતા
એટલે ખેતરમાં જાવ કે નહીં જ્યા?
ખેતરમાં? તો પેલો કોમ કરે હ,
તો જોતા ગાર બાર વેણ્યો કે ના વેણ્યો? કેટલો વેણ્યો?
ઘર તો વેણવા ચાલુ જ છે. આમ તાકો મારો હમું હોય કણ શું હું
એટલે પણ મને ચો દેખાય છે લ્યા ભાઈ.
હળો તો એ તો આપણે મજૂર વેણ જ છે.
વેણા તો તમે જતા જો ચેટલી વેણી કે ના વેણી.
હું જઉં વેણો.
હા
દેખાતું ના હોય ખેતરમાં બેતરમાં તો જવાના આવે હોય.
ये दोस्ती नहीं तोड़ेंगे, तोड़ेंगे गानी जगो તોડેંગે.
એક નંબર ગયો હો તું તો.
તું તો ગા કોક ગીત, મને કોક ગમે એવું.
મને આવડતું જ નહીં લે, શું ગઉં?
હું તો કંટાળી ગયો છું ગાની શગો વેણી વેણી રે હો.
ઓ
એ તમે ગાન ગવાય ગાની શકો વેણવા આવ્યા હો?
આ વેણી જ છે.
હવારના મિલે છે નહીં વેણી ગાની શકો?
પેલું પડ્યું કટ્ટુ જુઓ, કટ્ટુ ભરી વેણી જુઓ
આ પડી તું
આટલી બધી વેણી
તાણી પછી
અને એક ડોળા રહી.
જબ્બર વેણી હી.
તો પછી
લે આવો મેં આય ફરતો હાલ ના.
મજૂરી જેવી 80 રૂપિયા આલો ને, આજ 100 રૂપિયા આલજો પા.
હાલ છે, હાલ છે.
એટલે એકન કાકો જવાનું તો
એટલે ભાઈ હું શેઠ નહીં, શેઠ તો મારા પેલો નહીં બેઠા, એ તો કરશે.
વાત તો કરજો.
હાલો
વેણેલા ડોકાન શું વેણી આટલા?
જબ્બર વેણી છે ગોલે તમે તો.
એક નંબર.
લો અમને આગી એક નંબર ચાકો વેણી આપતો.
વજન તો હશે મારો ઓળશો.
વેણાવું હું તમને થોડી વાર.
ના વેણાવી વેણાવો ને તમે, ના વેણાવી જો.
આનું ગાતા હતા લે તમે?
મેં તો કંટાળો આવતો તો ગીત ગાતા હતા.
કેવું ગાતા હતા ગાજો?
એ દોસ્તી નહીં તોડેંગે તોડેંગે શેગો.
ના, એવું તો ના ગવાય.
તો તમે ગાઈ નાખો, એટલે અમન ગાઈ નાખો.
હું ગાઈ નાખું જો.
લાલભાઈ તો જબ્બર આવડે પાહુ ઈમો.
ના, ગાયન મને નહીં આવડતું.
હા
પારવાડો તાર હું હવે જાઉં ઘેર.
વેણો કે
હું મજાક કરો યાર, તી મને આવડે ગીત ગાતા.
વેણો વેણવી તો એટલે કહેવું પડે. એ આ ડોલમાં તમે વેણો અને ડોલ મને આલ દો.
આમ પેલું મજૂરીનું કહેજો.
લો લઈ જો.
મજૂરીનું તો કહેવાય હું.
આટલા ઉતરી વળકણ ડોકા હારા ગયા. કેટલા ઉતરે?
હા, કેટલો વજન છે. લાગ જવા દે ગયા પા, ફટાફટ વેણજો પા.
હા હા, ફટોફટ એની નાખી.
ગાયન ગા ગા ના કરતા આખો દાડી.
મારી એક જ ઓળી અડવાની એમ.
ઓવે જબર વેણી મારા ઓછા ત્યાંની હોય. જો દોવાનું જ લાવાય તાન.
આટલી જમીન હતી હારું મારે, નકર મારે જાવું છો ઓછામાં પૂરો અધરો. જમીન રાશી તે હારું મારતો, અને એક નોકર રાખ્યો, હેડી જાય બધું.
શેકો બતાવી લાવો છો, બતાવી દેવા દે. અમે તો દેખાય. કરશનજી,
ત્યાં બોલો લાલબા.
આ શેકો તને લાયો.
ચો હે
એ નહીં, આ રહી
તો તમ ઓછી તો ડોલ ભરીને નહીં આવતી આ તો.
તો ઓછી હી. આટલી તો સી તાણી જેટલી હોય
એટલે આ ડોલમાં જેટલો ખાડો ઉભા જોવા દેજો મને, આટલો ખાડો ડોલમાં એમ.
ભાઈ તો તાન જેટલી હોય એટલી વેલ લાવ. પેલા તમારા ભાઈઓ તો તાન રાખી હિમ હોય.
ક્યાં મારા ભાઈ હતા કેજો,
તમારા ભાઈઓ વાળી બધા પેલા સોમૈન ભોલૈન એના બધા વેણી જોઈએ આઈ
આ બધી લઈ જોઈ છે શું એ રહ્યા
બધી જ લઈ જોઈએ તાન.
લેવાળો યોન તો વાત પાઈ આબા દો યોન.
હું તો ના ચીતા પાડું, ચમ કે તમારા ભાઈઓ હમણાં હું ના પાડું ને તો મારા હમણાં તમારા ભાઈઓનો સંબંધ તૂટે, એટલે મારે કોઈ ના કહેવાય, તો તમારે કહેવું પડે.
હેડો તો આવશે તો હું કીએ યોન. અને હવે ઓર રાખજો, વધારે ચોરી ના જપા તો એમને વેણી જોઈ.
છોડતા નહીં, વેણી જોઈએ એમને. ઓવે કી તો હું ઈવન પૂછ્યું તું તે હું કઈ ખબર હે કે અમારા ભાઈનું છે તારે હું તો વેણીએ જ જાઉં.
હા,
એમ કીધું મને તો હું તો સારું હેડતા વેણી જો.
અલ્યા મને ખાવા એ રે હાલવા આવતા નહીં કે શેગો ને બેગો ચો વેણી જોઈ. ઈવન તો હું કીધું એ નહીં.
સારું હેડો તાન, હું જાઉં ઘરમાં સાપ.
આ તો શેગો તારે ઠેકોને મેકી દોડો,
અને હવે વગી કરાવો સાપરું.
એ તો વહી કરાવો તો હું હાલ ઊંઘ્યો આરામ કરું હવે.
સારું હેડો.
માશા પેલા તો 3-4 ડોલો આવતી ગારની શેગોની, હાલ તો એક આવે એકમાં પૂરી આવતી નહીં. મારા ભાઈ એમ તો એટલી બધી લઈ જઈ શેગો. જાવું છો મારે તો વધારાનો ફાયદો ઉઠાવી લાગે. ઊંઘું હાલ તો આરામ કરવા દે મને હવે. ઓશંગુ છે સાઈડ, આ સાઈડ જ લાગે.
કરશનજી,
હા બોલો.
આ રહ્યો હોય કરશું. આ તો ડાફેરા મારામાં જ ઊંચા આવતા નહીં.
કે સાઈડ કે સાઈડ જો મને તો દેખાય છે.
આ રહ્યો હોય.
હા બોલો.
હું જાઉં તાન ખેતરમાં ઓટો મારવા.
હા તો જતો.
ફોન રાખવો ઉપર પેલા ભૂંડ ને ભૂંડ કેટલા આવતો હોય.
ના ના ઓર આગો ખેતરમાં કોઈ ખાઈને અને શેગો તો મોચી આવી.
હાલો હું જાઉં, હું જાઉં. હેલો
એ હા
ગાંડી શેકો તો પેલા મજૂર વેણી, પણ હવે મને જવા દે રોમણી શેકો. હમું એમના જવું પછી ઓટો મારવા. કોઈ ના હોય તો વેણું શાક કરવા. ભૂંડે બધવા તો નહીં કરે ને? ભૂંડ તો દેખાતો જ નહીં. ખાલી મારે જો રાતના આવી ભૂંડ તો.
લાવન તાણી આપણા મોટા ભાઈએ કરશે ને ગવાની શાકો આવી તો વેણતા જઈએ. આ તો ગવાનું શાક ખાવું. એ ડોસી કહેતી હતી, હા ગવાનું જ શાક ખાવું, ગવાનું જ શાક ખાવું. આ તો ગવાનું શાક ખવડાવવા વગર ના મેલું ડોશીને. લાન ટોપલો ગવા નહીં વેણો, હારે ગવાર વેણો. આ તો ડોશીને ખરેખર ગવાની શાકો ખવડાવું. અને મને ભાઈ હારી ભાવી કે ગવાની શાકો પણ મૂકી હતી, હું લાવતો નતો. શું કામ લાવું? બહુ મૂકી હી. આ તો ખરેખરમાં મજા પડી જાય મને ગવાનું શાક ખાવાનું. ઓહ, આ ભાઈનું છે ને, મારા ભાઈ પાવ ભોળો હતો ને, આ બાપડા હું તો કઈ નહીં ખબર લેવાય નહીં. જો હશે જતું તાને તો. હા, એટલે મારા ભાઈનું ખેતર હતું, હું તો ગવાર વેણું હું.
શું કરો તમે હોય? ત્યાં તમારા ભાઈનું તે હોય, તમારા ભલે થોડી શેકો કરવા રાશી હે.
ચમ મારા ભાઈના ખેતરમાં હું ચમ ના વેણી શકું?
ત્યાં તમારા ભાઈનું નહીં હોય, હું હોય ચોકીદાર કરું. મને પૂછો કે ખેતરમાં જુદા આવે તમે?
એટલે પણ મારા ભાઈને એમાં ખેતરમાં મારે તો પૂછવાના આવે. હ,
ત્યાં તમારા ભાઈનું શું રહ્યું? કોઈ ચોકીદાર હું છું.
એટલે ચોકીદાર તમે હો, પણ મારા ભાઈનું ખેતર હે, તમે તો ચોકીદારમાં રાખ્યા હી.
તાર ભાઈને પૂછાવો છો, તાર ભાઈને પૂછાવો. મને મારે કોઈ લેવા દેવા નહીં, હું ચોકીદાર છું.
એટલે પણ તમે આટલી વેણી એટલે
આવો જગજલી વેણી કોઈ તમારા ભાઈએ જ ના પાડી. કોઈ ભાઈ ભાઈ કોઈ નહીં હોય, આવવાનું જ દાડો
હેરો તાણી કેટલો હરામી થઈ ગયો છે, મને ના પાડા કરશન.
નીકળો તમે.
મારો ભાઈ કેટલો મારો ઓળશો હરાજ થઈ ગયો છે આગળ.
કોઈ તમારા જેવા તો જેટલા આવી હોય કઈ કોઈ કોઈ આવતા ના હોય, નીકળો હળો.
એટલે ભાઈ નહીં વેણી એ.
તો તમારા માટે નહીં ભાઈ, તમારે એના કશું અમારે શેઠ શું પાડશી ભાઈ?
સારું, મારો ભાઈ કેટલો હરામી થઈ ગયો તે મને શાકો લેવાની ના પાડે. બોલો, શાકોની ના પાડી દીધી કે મને ના પાડેલી. આ એનો ચોકીદાર મજૂર રાખેલો ઓમ કે લે શાકો લે, મારા શેઠે ના પાડેલી. એટલે પણ હું એનો ભાઈ છું તો મને હાલો ને ના પાડી છે. બોલો, ઓમ કઈ ગયા, આમ શાકો લાજે, શાકો લાજે. એટલે શાકો જ ઊંટાઈ લીધી મારા હાથમાં. ચોકીદાર રાખેલો હોય તો.
બોલો બોલો.
ચમ બોગા પડતા પડતા આવો ઓમ?
ઓ આઘાત પાડો આપણો ભાઈ કરશે ને કે આગળની ચોખ્ખી તટ ના પાડી.
હા,
શું કરું?
કરશન તો ચો ના પાડે બાપડા, ભારતા નહીં.
લે સોમય, લે ના પાડી મને બોલો ચોખ્ખી ચટ. ઈવન પેલો ચોકીદાર કરવા માણસ નહીં રાખેલો.
ઓવા પેલો લાલાઈ તમને ના પાડી
ઓવે લાલય ના પાડી આમ કઈ ગયા, શાકો લાવ, શાકો લાવ, શાકો મારા હાથમાં ઝૂંટા લીધી. મારી તો ઇજ્જત જ રહી.
એટલે એમ તો ના ના પાડી યાર.
એ ના પાડી સોમાય, સાચું કહું.
ના તો અલ્યા કરશન જેવો માણસ આપણો ભાઈ, તમને ખબર તો કોઈ શેગો
એ કરશન હું એમ જ કહું કે પેલા તો ભોળો હતો પાહો, ઓછો ભારતો તાણી. અને આ ઓધરો છે નાનો તો બહુ રમી થઈ ગયો. મને હાલ જાગોની ના પાડી દીધી.
તમે જઈએ એકન જોઈએ હવે શેગો લેવા.
લે હેડો તમે હેડો અંગાજી.
કેવો ના પાડે.
મુએ આબુ ભાઈ, મારે આબુ ભાઈ,
ઓહો ઓહો હેડો, ના ના પાડી.
હેડો
પણ મને ના પાડી. બોલો મારા ભાઈએ મને
હો ના પાડે, હેડો અમે આવીએ છીએ.
હેડો કે હેડજો તમે.
લોડો
લે આ કરશે ને ઠપકો આલ લે. એટલે ગાર વાયો હતો, મને થોડી શેગો લેવા દે કે ભાઈઓ તો.
લેવા જ દે કે માથું બોલો હાથમાં ઝૂંટાઈ લીધી.
આમ ભાઈઓ કોમ આવશે તાણે, ઈવન તો મજૂર નહીં આવી.
ઓલે હેડજો.
હેડો
પાછળ હેડો આમ થઈ કોટા પડ્યા છે વાસી પાછા પગો.
હેડો ભાઈ હેડો.
તેને ને શેગોની ના પાડી એટલે શું કહેવા માંગી યાર?
કરશન તો ના પાડી આમ તો આપણને કદી ના પાડી વાત લાગતા નહીં.
એટલે કદી ના ના પાડી. આમ માણસો ભગવાન જેવા.
પેલા આપણે કેવું રાખતા બધાને. હેડો બોલે આ ઊંઝા કરશન તો. ઓહો જો કે ચેવા ઊંઝા. કરશન, એ કરશન, લા તમારા ભાઈઓ
કોણ છે લે?
ચિયા ભાઈઓ?
આ બોલાય ને કેનાય સોમાન બધા આયા હાથ તો.
આ તો બેહો હોય બેહો.
આ બેઠા બેઠા
આ બેઠા તમે ખાટલામાં બેઠા હો.
તો કેમ બેઠા?
આ બેઠા.
આ રહ્યા રહ્યા.
હા આવો આવો.
હા
તમ શાંતિ છે ને?
હા ચો શાંતિ હોય છે અમાર તો.
ચમ શાંતિ નહીં હોતી?
એટલે શેગો વેણવા મેકલે
તમારે તો બહુ હમણાં ઘમંડ આવ્યો પાછો. પછી ભાળતા નહીં તોય.
ચો. અલ્યા ભાઈ ચો ઘમંડ આવ્યો.
હમણાં ચેને શેગો લેવા હતા પેલા લાલે તમારે મજૂરિયા ને બાજુ તે કે લાલે કે અમારે તો કશે ને ના પાડી ચોખ્ખી શેગો લેવાની.
અલ્યા મારા ભાઈ લાલે તો મને રોજ એમ કે તમારા ભાઈ આવી રોજ શેગો લઈ જાય કે કટ્ટે ને કટ્ટે.
એટલે તેને ના ના પાડી તમે ચોખ્ખી.
મને તો ચોખ્ખી ના પાડી. અને હું આજ પહેલી વાર આવ્યો જ તો પાહો મુકુલ આવ ને ડોશી કઈ નહીં કે કે કરે હું લેતા આવું.
અને અમે શેગો લેવા જતા હતા સુમન બે જણા.
તો મન તો લાલે એમ કે તમારા ભાઈઓ આવે ને કે ડોલ ભરી જાય, કટ્ટો ભરી જાય શેગો.
એટલે આયા જ નહીં અમે.
કોઈ કંકોડા અમે તો આલે નહીં શેગો, અમે કદી લેવા દા નહીં.
ઉભા જો તમે મોનવા જ નહીં તો ઉભા લાલે એમ બોલાવ ઉભા રહો.
બોલાવો તમાર મજૂર.
હા
લે લાલય, લે લાલય,
બોલાવો કેટલા હી ખબર પડે અમે તારી શેગો લઈ ગયા.
આ ગારવાળા ક્ષેત્રમાં જે બોલાવો. એટલે લાલય
ઘર વાળું ખેતર ઓમ છે.
અલ્યા ગાર વાળું ખેતર ઓમ છે.
હું ઈકણ થી
સોમના હા કે મકા વતા જ ખરા.
આ મકા, આ મકા તમારા ખેતર
આ રહ્યું ગાનું ખેતર.
આ રહ્યો ચમ બોગા પાડો હો?
છે. આ આયો, આ આયા લાલ.
આ જો લાલે,
અરે લાલય
આ રહ્યો, આ
આ રે લાલે.
કે સાઈડ
રહ્યા પણ
આ રહ્યો.
અમાર ભાઈ શું કોઈ કે અમે તો એક જ તો શગો લેવા ગયા, બીજી તો જાઓ.
શું કોઈ ત્રણ ચાર ફેર તો ઓન પાડ્યા હી મુએ.
હું આજ પહેલી વખત આવ્યો જ તો ત્રણ ચાર વખત આવ્યો છું હું.
ચલો પેલી વખત આયા ત્રણ ચાર વખત તો હું પાડ્યા હી, હંતા હંતા લઈ જતા.
કઈ ભાડ્યા? આજ આવ્યો જ છું હું તો.
હંતા હંતા પાડ્યા હી મુએ.
ચો ઢેખાણા ભાડ્યા છી.
ના દેખામજી તો હું લઈ જતો છું તાણી.
આ ડોશી કઈ નહીં ક્યાં ક્યાં કરતી એટલે હું આજ આવ્યો છું કે લાવો ડોશીને ખવડાવું તાણી.
500 ફેર તો ઓન પાડ્યા
એટલે એક વખત ખાલી શેગો લેવા આવ્યો મોંડ, એક વખત એ 500 ગ્રામ લઈ જવું શેગો.
અને કટ્ટુ ભરીને તો ઉપાડી તો આયા લઈને જતા હતા.
અલ્યા ભાઈ, હું તો કદી આવ્યો જ નહીં શેકો લેવા.
આજ આવ્યો તો થોડી શેગો, આજ આવ્યો થોડી શેગો લઈ જઈએ કહું.
તારે
લે હું તું લે તમે બખાડા વાળા કે વળજાઓ ભાઈઓ ભેળા તમે ત્યાં તમે બધા પૂછ્યું થયું તમે બખાડા વાળો કરો.
એટલે હમણાં આવજો વાલાઈ. તો જ્યાં તમે
લે ખેતરમાં થોડું કોમ હતું તો જી આવ્યો.
આવો વાલે આવો, વાલે આવો.
આ
લા વાલે
અરે વાલે
મકા કરશનજી તો બાપડાને આ બહુ તકલીફ હે, એમાં
તો હઈ
બહુ તકલીફ
આવો વાલે.
દાડા બાળા કાપ્યા નહીં.
પડી ગઈ છે.
બોલે હું થયું કહો તમે બખાડા કરો લ્યા.
અલ્યા વાલે મારા ભાઈઓ રોજ શેગો લઈ જ હોય ખેતરમાં અને હવે મોનતા નહીં.
અને શેની શેકો?
આ ગારની.
અરે એનો ઝઘડો કરે બધા તાણી.
ઝઘડો નહીં કરતા. આરા કી રોજ આ ઇવન નહીં નોકર હશે લા, એરા કી રોજ શેગો લે. એક વખત ખાલી 500 ગ્રામ શેગો લઈ જઈ. એટલે ચેને યાદ આવ્યા હતા બાપા કે ડોશી શેગો ખાવી.
લા વાલાજી રોજ ભાડું ઓન હું
અને શેકો ગાય જ થાય એમ.
ઓહ,
અને હું તો કદી આવ્યો નહીં તોય મારું નામ આવી ગયું.
હા,
પેલા તો મારા કટ્ટે ને કટ્ટો આવતો, કટ્ટો ને ડોલો ને ડોલો ભઈને આવતી ગારની શેગો.
અને હાલ કેટલી આવી?
હાલ તો અડધી ડોલ આવે નેટ.
તમને એવું લાગે કે તમારા ભાઈઓ લઈ જો એમ?
મને એવું જ લાગે મારા ભાઈઓ જ લઈ જઈ.
તમારા ભાઈઓ નહીં લઈ જતા, તમારે શેકો કોણ લઈ જાય તો ભણવાન વાપરો તાણ.
તો ઓહો વાપરવું.
કાકા શું લઈને હેડ્યા?
શેકો લઈને જાઉં હું ગામની.
અને ચેકો તમે મને આલી હોય તો
તમારે શું કરવી?
મારા ઘેર દુકાન ગ્રાહક વાળા લોહી પી જાય કે ગાની ચેકો કાકા કેમ લાવતા નહીં?
મારે શેઠના આલવી પડી, હું તમને ના આલી કહું.
પણ હું તમને હે ને એક ધંધો બતાવું, તમારા શેઠને ખબર ના પડે અને આપણે બે જ જોણીએ.
બોલો. હા એવું?
હા, કેમ કે મારે દુકાનમાં ગ્રાહકોની માંગ હોય તો ગાની ચેકો લઈ જોયું.
હા વાત સાચી છે પણ હા હા
હું તમને હે ને રોજ લઈ જાય હારી અને તમને હું ફ્રેશ not આપું.
એવું?
હા, આટલા મને પોહા.
પણ મારા શેઠને ખબર પડી જાય તો?
પણ તમારે અડધી ડોલ બતાવવાની, તમારે રોજ તો બતાવો. હું તમને પૈસા હે ને ફ્રેશ આવી નોટો તમારે આવી જાય અને શેઠને ખબર નહીં પડે.
વાત સાચી છે પણ એવું એવું લાવો તમે સારું.
હા, તો ધંધો એ જ થાય અત્યારે. જો ફ્રેશ not, હા, અને તમારે રોજ એક ફ્રેશ not આવી જાય તમારે.
વાત સાચી હોય તો મજૂરી કરી કરીને કંટાળ્યો. સાચી છે ને?
હા, સાચી સાચી, જોઈ લેજો.
કમ્પ્લેટ
તો આ હું લઈ જાઉં ને કેવી છે હું બતાવો પેલા.
લઈ જો, લઈ જો, કમ્પ્લેટ મોખણ જેવી હી,
આમ ગ્રાહક તો ખુશ થઈ જાય તો.
ખુશ થઈ જાય.
હા હા, હું જાઉં તો આમ આમ ફટાફટ નીકળી જાઉં, કોઈ ખબર ના પડે.
સારું તાન રોજ રોજ આવી જજો આ જગ્યા પર. સારું
હો.
મારા બેટા જો કેવો પ્લાન કર્યો લ્યા. આ મારા બેટા કરશન નો મજૂર ને મારા બેટા ક્યાં શું કર્યું લે? તો બાપડા કરશન ભાતા નહીં હોય મારા બેટા જબર ફાયદો ઉઠાવ્યો લ્યા. ઓને શેકડા ફિટ કરી નાખું. હા કા ઓને ખેલ ખતમ કરવો પડશે મારે.
જોયું કરશે ને? જો તમારો નોકર હશે તો ફૂટ્યો, તમારા આરત લઈ ગયો બધી શેગો. જોયું? જોન તો આલી દીધી શેગો બધી.
એટલે
પણ હું તો લાલચમાં આવ્યો તો તે થોડી જ લીધી હતી, વધારે નથી લીધી.
એ એવું થોડું લાલચમાં આવી વેચીમાં શેગો.
લે હું શું કહું લાલય?
હા બોલો વાલે.
એટલે કરશનજી તમને કીધું, હું લાલય કહું મારી વાત પર તમે બેહી રહો. તમે તો તમારી ભૂલ નહીં, તમે ભાળતા નહીં નો અને ફાયદો ઉઠાયો. એટલે લાલય હું શું કહું, તમને ઓણે રાશા હતા હારા ગણીને તો તમારે આવું ના કરાય.
બોલો.
તમારે તો આમ દિલથી નોકરી કરવી પડે. આવી આ 2-5 રૂપિયાના લાલચમાં ના આવાય. અને આ તો ભલે આવે ભાઈ ભાઈ ના લડાવો હોય.
ખોટા ખોટો નોમ આલે.
કારણ
હું તો લાલચમાં આવી ગયો તો તે પૈસાના.
વાત સાચી છે. તમે બે હા
આ ખોટું નોમ એટલે કેવું ખબર હે વાલાય? અમે શેગો કદી લેવા એકદમ ખાલી 500 ગ્રામ લઈ જાય ને એમાં તો નોમ આલી દીધું હોવાને.
આટલે ફાવતું ચડી છે ને.
હવે આમ કેવું કટ્ટું ભરાઈને આલી દીધું જોયું?
હા તાણ અને એક આ તો કેટલા હું તો એક જ ભાડે ઓણે કેટલા હાલ્યા છે.
બારોબાર કેટલાય આલ્યા છે.
એટલે હું શું કહું, આ જે થઈ ગયું થઈ ગયું લાલય.
હા હા બોલો.
હવે કરશનજી લાલયને તમારે નોકરી રાખવા ના રાખવા તમારી મરજીની વાત છે. હું કોઈ કહે કહું ના, પણ
પણ મારે નોકરી નહીં રાખવા એવું, મારા ભાઈઓને હવે સંભાળશે જ બધું.
હા એ તમારે લેવા દેવા. પણ હું શું કહું, જુઓ કોઈ ભાઈને વગર રાખજો. તમારી શેતી જાજી તમારા ભાઈઓનો અમે આ ચેનલ ના શોમાન થોડી ઓછી છે તે ના તમારે ભેળું રાખો, વાય જાય ને તમે બધું કરે જાય.
વાત સાચી છે,
અને આવા આ બહારના માણસો મત રાખો. આ બહારના કેવું કરી જોયું ને, ભાઈ ભાઈ લડાવી અને કશું ના વધવા દો.
જો
અને હારું રાજી ખુશી રહેવું હોય તો ભાઈએ ભેળા રહેજો. ભાઈ ઉપર કદી શક ના કરતા.
વાત સાચી છે.
હું કીધું, અને ભાઈ ઉપર શક આવે ને તો આજે ખબર મજા નહીં થાય, કાળી ના થાય.
એ હા.
લડો બધા.
હેડો.